તમને કહું, શું કરો છો? તેલ નાખી દઉં માથામાં?
કાંઈ નહીં, ઓફિસની ફાઇલ ચેક કરું છું.
ઠીક, એવું છે. ચા પીવીશ તમારે?
હા, તો લેતી આવ.
અલ્યો, ગરમા ગરમ ચા, ઢેંટણા. હું શું કહું તમને, પાંચ હજાર રૂપિયા આપો ને, ગામમાં જાવું છે કટલેરી લેવા.
એ ભાઈ, માપમાં માપમાં બોલ, માપમાં. ઊભી રહે, પેલા ચા પી લેવા દે મને, વળી સાનો ઘૂંટડો ઘરે નહીં ઉતરે.
પી લીધી ચા? હવે આપો ને પાંચ હજાર રૂપિયા.
હા હો, પી લીધી સા. નથી આપવા પાંચ હજાર રૂપિયા.
એવું હું કરો? દ્યો ને પૈસા, હંધાઈ દે હો હોવની ઘરવાળીને. તમને હું બર પડે? દ્યો ને. એવું હું કરો? મારે એકલીની વસ્તુ થોડી લઉં છું, તમારી લઈશ. ને મેં કેટલા ટાઈમ થયા કાંઈ નથી લીધી કટલેરીની વસ્તુ. એવું હું કરો?
પણ પાંચ હજાર હોય કટલેરીના? પાંચસો રૂપિયામાં આવી જાય કટલેરી તો. તે તો વાહે મીંડું લગાડી દીધું.
પણ હું કઈ ખાઈ નહીં જાઉં પાંચ હજાર તમારા. વધશે એ વાહે ઘર હાટું લેતી જવાની છું. આ તો ઘટે નહીં એમ. આપને હોય ને ભેગા તો આપને એમ થાય કે સે સે સે, કોઈ પાસે માગવા ના પડે. હંધી આવશે, જલપાબેન આવશે, રેશમા ભાભી આવશે, પૂછડી આપશે, આમ બાયું બાયું બધું જઈએ છીએ.
ઓહો હો હો, રેશમા ભાભી ને જલપા ભાભી ને પૂછડી ને બધાય જ આવશો?
હા, ને મારે એકલીની વસ્તુ નથી લેતી, તમારું કઈક કઈક લેવાનું છે. સડીમ નાખવાનું ગટર, તમાર ગંજી, ઘણું લેવાનું છે તમારું, એટલે માગતા હોઈએ. અમને કઈ શોખ ના હોય. કાંઈ નહીં, ના દેવા હોય ને તો મારા માવતર ના આવ્યા છે ને, પાકીટમાં ભેગા કર્યા છે મેં બધાયના પગે લાગી લાગીને સો ને પાંચસો ને બસો ને એમાંથી લઈ જાય. હવે જો તમારી કાંઈ ચીજ ના લઈ આવું.
જા ને ભાઈ, લઈ લે કબાટમાંથી પાંચ હજાર, જા. ખોટા એમ કરમાં સેડા સડાઈમાં.
Thank you. <laughs> તો જ તમે પહારીના આવો છો. કઈક સેડા બેડા ચડાવો ને તો જ તમે દો છો, બાકી તમે દયા ખાવે એવા છો નહીં.
હા, એ મારે ફોર વ્હીલ છે. હું હંધી બાયુને ફોર વ્હીલમાં મૂકી આવું તો ઈ બાને રેશમા ભાભી હારે બે ઘડી વાત થઈ જાય. હું કેવું, હાલ પૂછવા દેજી. એ સોનલ, તને કહું, એ સોનલ, આપણી ગાડીમાં મૂકી જાવ તમને શ્યારેને. ખોટું રિક્ષા ભાડું ના દેવું ને રખડવું નહીં તમારે, હેરાન ના થાવું ને તમારે.
એ ના, કાંઈ જરૂર નથી. દર વખતે હું ગાડી આપણી કાઢવી? સાનુમની ના રહ્યો, રિક્ષા ભાડામાં ભાગ પાડી લેવું અમે.
આ તો તમને બાયુને તડકો ના લાગે ને એટલે કેતો તો સોનલ.
હે ભગવાન, સમજે નહીં. એક તો આ એકવાર કહીએ ને એમાં અમારે નકરી કટલેરી નથી લેવી કાંઈ, અમારે પછી સડિયું ને એવું લેવા જાવું છે દુકાનમાં, ને ગલાવું તમારે ભેગું, શરમ જ નથી હાવ.
એ હારું, જવા દ્યો. મારે ક્યાં ન્યા દુકાનમાં આવું તું.
હમ એ હારું, હાલો તો હવે અમે હમણાં નીકળીએ છીએ. ઘરનું ધ્યાન રાખજો, બરાબર? ને બાયણે કપડાં હુકવા છે ને એ જરીક લઈ લેજો, કબૂતર સરકી જાહે વરી.
સરકી તો તું ગઈ છો મારી જિંદગીમાં.
એ હાલો બાયુ, ઝટ કરો, પછી રિક્ષા નહીં જડે, મોડું થાય દુકાને લેવા. એ રસના ભાભી.
એ પૂછડી, જલપા ભાભી, હાલો. ઓહો જલપા ભાભી, તમે તો ફેશનેબલ. એ તો જીન્સનું પેન્ટ ને ટી શર્ટ ને ઓહો હો. હા, હું કો પૈડા છે તો પહેરી લઈએ. આય વાય પૂછડી, ક્યાં રેશમા ભાભી નથી આવ્યા હજુ? ના રે ના, રૂપ સુંદરી કઈ આવશે કોઈ જાણે. એક તો હાડા દહ થવા આવ્યા, પછી ટાણા હામા ગામમાં પૂગીએ, ગરીએ, લઈએ, વસ્તુ જોઈએ, વાર લાગે. બાર થાય તોય નહીં પૂગીએ ગામમાંથી ઘરે. સાચી વાત છે. સોરી ગાઈસ, હું થોડીક લેટ થઈ ગઈ. એમાં એવું હતું કે જરાક બ્રેકફાસ્ટમાં છે ને બધાને મોડું થઈ ગયું. કાંઈ વાંધો નહીં રેશમા ભાભી, હાયલા કરે. પણ તમે શું નીચે લેંગીસ પહેરવાનું ભૂલી ગયા કે શું? સોનલ, લેગીસ કહેવાય, લેંગીસ નહીં. ના ના ડિયર, હમણાં ફેશન છે આવી રીતના શર્ટ કુર્તી એમને એમ પહેરે છે બધાય, વન પીસ ટાઈપ, બરાબર? નીચે કંઈ આવતું નથી. ઠીક, સારું લ્યો, હાલો ગામમાં જાય, રિક્ષાની જગ્યાની જડે. મુદલ બેહવું તો રિક્ષામાં ને આવું ફેશન વાળું પહેરી હું જાઉં? હાલો હાલો હાલો, મોડું થાય. જલપાબેન, આ બ્યુટી બારમાં છે ને બહુ ફાઇન વસ્તુ મળે. હા, બહુ બહુ ફાઇન મળે છે. એકદમ કોસ્ટલી હોય છે, બટ પ્રોડક્ટ છે ને કંપનીની બ્રાન્ડેડ હોય છે. જો ને ઇંગ્લિશની ફોતરી બહુ ફાઇન મળે વારીની થતી. આ બાપ ભાવ ફાડી ખાહે. આના ભેગા આવીએ ને એટલે આપણે પાંચ હજાર પૂરા ના થાય હો. દુકાન તો જો ફરતી કોઈ એસી ને કેવડી મોટી છે બાપા, મૂંઘીના દાંત વાળી બી એટલી હશે કોઈ જાણે. આ ભાવ પૂછવા દે તે કાદો. હેલો ભાઈ, બ્લુ ટી શર્ટ ભાઈ, આ લિપસ્ટિક નો એકનો ભાવ શું છે? સોનલ ભાભી, લિપસ્ટિક નહીં, લિપસ્ટિક. ખબર છે ઈ તો મને હો.
કંપની ઉપર હોય છે બેન. આ બધી વસ્તુનો ભાવ છે ને I think હજાર ઉપરનો છે.
અરે અરે અરે, હજાર માથે? હજારમાં તો હજી મારા ઘરવાળો એમ કહેતો તો બધું આવી જાય. મને તો આ લિપસ્ટિક બહુ ગમે છે, બ્રાઉન પર છે ને, હું તો લઉં છું એક. તમારે કોઈને લેવી છે? ના ના ના, તમે લઈ લ્યો તોય ઘણું. હાલો હાલો, તમે આ દુકાનમાં લઈ લ્યો. હાલો પૂછડી, આપણું આ દુકાનમાં કામ જ નથી હો, આ રૂપિયાવાળાની દુકાન છે. આપણે તો હાલો હું બતાવું ને સિન્ટુની દુકાન, ન્યા મસ્તીનું મળે બધું. એ સોનલ ભાભી, મારે આવું છે, ઉભા રહ્યો. એ તમે અહીં આવજો રસમા ભાભી, અમે ઓલી સિન્ટુની દુકાને જઈએ છીએ, ન્યા આવજો અહીંથી લઈને. તમને એકચ્યુઅલી ન્યાનું નહીં ફાવે, અમને એકચ્યુઅલી અહીંનું નહીં ફાવે. પણ સોનલ ભાભી, આખી દુકાન તો જોતા જાઓ. ના ના, જોવાઈ ગઈ સેટે, રામ રામ. બધી વસ્તુ હજાર પાંચસો માથેની છે, મારે કાંઈ જોવુંય નથી ને ઊભુંય નથી. સિન્ટુભાઈ, એ સિન્ટુભાઈ, કેમ ગયા, દેખાતાય નથી? જોઈ લ્યો સિન્ટુભાઈની દુકાનમાં કેવી સીજ છે, કાટા પિન થી માંડીને ક્યાંય સુધીની સીજ જડે મોટી. હે, ભલે ને દુકાન નાની હોય પણ આઈટમ જો આમ ખસો ખસ બધું કેટલો લબાસો ભર્યો છે.
ને બધુંય હાઈ ક્લાસ જોડે ને આપણા મિડલ ક્લાસ વાળાને તો આ જ હાલે. વાહ, રસમા ભાભી લઈ ગયા ને તો આપણે હાલીએ જ નહીં, ઈ તો હાવ ફાડી ખાય. સરસ છે બધુંય. ન્યા તો હું મોટી દુકાન હતી ને એસી ના ભાવ લઈ લઈએ, એમાં ખર્ચો આપણામાં વધારી દે કતડીના. ઈ તો ઠીક, પણ આ સિન્ટુભાઈ કા ના દેખાય? એ સિન્ટુડા, એ સિન્ટુભાઈ,
એ આવો આવો સોનલ ભાભી, જય શ્રી કૃષ્ણ.
એ સિન્ટુભાઈ, મરે મરે હું તમને વેરતી નહીં. તમાર તો વાળ હતા ને ટાઈટ થઈ ગઈ. <laughs> હું કરે મારા ચંદ્રિકા ભાભી, મજામાં ને?
હા, એને ટાઈલ પડવી દીધી.
ચંદ્રિકા ભાભી જ નથી દેખાતા દુકાનમાં.
હમણાં મજા નથી તે ઘરે છે.
ઠીક, હારું. હવે મારી બેનપણીઓ લઈને આવી છું, હવે અમારે જે લેવું છે ને એમને દેખાડજો એક પછી એક.
એ હા,
જો પૂછડી, આ ઓલા બકલ છે વાળમાં નાખવાના, લઈ લે લેવા હોય તો. હા, સરસ છે. આ વાળમાં નાખવાની બટરફ્લાય નું શું છે ચિંટુભાઈ?
ઈ પંદર વાળા છે ને દસ વાળા છે ને પચીસ વાળા છે ને જી લેવા હોય.
હા હા, આ આપણો ભાવ છે પંદર દસ પછી પાંત્રીસ કા. મારે આ ગુલાબી કલર નું લેવું છે, આ કેટલા વાળું?
વીસ રૂપિયા.
આ રાખ્યું હો માથે.
હા હા,
સોનલ, મારે પણ એવું જ લેવું છે પિંક કલર નું. હાલો, એ ટેબલે બે બટરફ્લાય રાખ્યા હો, મારું ને પૂછડીનું. ચિંટુભાઈ, આ નેલ પોલિશ કેમ દીધી? હઅન બાઈ, નખ રંગવાની શીશીયું તો અસલની છે.
ઈ છે દસ વાળી, વીસ વાળી ને ચાલી વાળી.
જલપા ભાભી, ઓલી સરસ છે જો, લાઈટ કલર છે ને આગળ દેખાય છે. આવડી આ ને? હા હા, હવે તો હવે આસા કલરની ફેશન છે ને કા? આસો ગુલાબી ને આસો લીલો ને આસો દુધિયાન. હા હા, સરસ છે કા? અહીંયા રાખો ટેબલ ઉપર બધું. એ સિન્ટુભાઈ, સડીમ નાખવાનું ગટર છે? આ તમારા ભાઈને સડોય નહીં ને કેપરી નહીં ને એવો છે, તેમાં ગદનું ગટર નીકળી ગયું છે, તો કલાય સિન્ટુભાઈ ને યાદ આવી જાય ને તો લઈ લેવું છે.
હા હા, રાખીએ રાખીએ. આવડું આ જ ને.
હા હા, બસ ઈ જ મૂકી દ્યો ટેબલ ઉપર. મારે એક સ્પ્રે જોઈએ છે. હા બસ, આ ગ્રીન વાળો જ જોઈએ છે. સોનલબેન, હું વિચારું છું હજી એકાદી નેલ પોલિશ લઈ લઉં. ના ના જલપાબેન, જાજી ના લઈ જવાય, પડી પડી હુકાઈ જાય, ખોટા હું રૂપિયા ખર્ચવા, જઈ જોઈ તે લઈ જવાય. ચિંટુભાઈ, મને કાટા પીનું નું બંડલ દ્યો ને. લગનમાં ભેગા થઈએ ને બાયું કાટા પીનું માયગા માયગ હોય. મારે બે બંડલ હતા, બે બે પૂરા કરી નાખ્યા ગધડીન્યું એ.
એટલે સોનલ ભાભી, સેફ્ટી પિનનું જ કયો છો ને તમે?
હા હા, ઈ સેફ્ટી પિન કાટા પિન બે એક જ. હા બસ ઈ રાખી દો ટેબલ ઉપર. હેલી પૂછડી, મને તો આ લિપસ્ટિક બહુ ગમી ગઈ. ચિંટુભાઈ, આ લિપસ્ટિક કેટલાની? સોનલ, લિપસ્ટિક કહેવાય. હા, લિપસ્ટિક આ રાખ્યો ટેબલે.
પછી મોઢે કરવાના ફેશિયલ ને એ બધું રાખીએ છીએ, ફેસ વોશ ને બધું છે સોનલ ભાભી. વાળ સીધા કરવાના સ્ટ્રેટનર લેવા હોય તો.
ના ના, વાળ સીધું કરવાનું સ્ટ્રેટનર નથી લેવું. ઈ તો કઈ એક કરવા હોય ને તો પાર્લર વાળી પાસે કરી આવીએ. વળી આપણે વહાવીએ ને તો ફરતી કર માયગા રાખે હગાવાલા તી.
આ બ્રેસલેટ ને બુટી નવીન નીકળું હે, લેવું હોય તો.
સરસ છે, પણ અત્યારે નથી લેવું ચિંટુભાઈ. મને એક નાનો પોન્ડ્સ ના પાવડરની સીહી દઈ દ્યો. હા બસ, સારું છે તમે ગુલાબી દીધો, નકર હું જઈ માંગુ ને તો લવંડર જ દ્યો તમે. ને એક સાનલાન પેકેટ. હા હા, કલર કલર ના સાનલાની ફેશન છે ને, લેવું પડે હવની આયરે.
આ સેટ સરસ છે, મને એક આ સેટ બતાવો ને.
ઈ લઈ લ્યો ભાભી, લાંબો હાથ કરીને.
જો સોનલ ભાભી, કેવો લાગે છે મેં ગળે પહેર્યો? જો, ગ્રીન ડાયમંડ છે ને વ્હાઈટ છે. હા બાઈ, આ ગળામાં પહેરવાનો સેટ તો અસલનો છે, કેટલાનો છે?
અઢીસો નો છે.
ઓહો હો હો, બહુ મોંઘા તમે તો.
ના ના, બીજું બધું વ્યાજબી છે, પણ આ હમણાં લેટેસ્ટ નીકળ્યા હે ને એટલે.
હા, હારું હારું. આ મારો પણ ટેબલ ઉપર રાખી દ્યો, મારે પણ લેવો છે આ. હવે મારે કઈ લેવા નથી, એક પાંચ રૂપિયા વાળી ઓલી ફેવિક્વિક દઈ દ્યો ને. ઘરના નવે નખ સંપલા તૂટી ગયા, નાખી થોડા દેવાય. હું કહું ફેવિક્વિક બે વાર સોટાડીને વાપરી લઈએ, પછી જોયું જાય.
એ તો થઈ રહી સોનલ ભાભી, આજ ખેરે નથી.
લ્યો લ્યો લ્યો, આવડી દુકાનમાં પાંચ રૂપિયા વાળી ફેવિક્વિક થઈ રહી. કાંઈ વાંધો નહીં, હાલો ને તમારા ભાઈને કહીશ બજારેથી લેતા આવશે. ભાઈ, હવે કઈ લેવાનું છે તમારે? ના ના, મારે કઈ લેવાનું નથી હવે. મારે પણ નહીં. સેન્ટુભાઈ, બિલ બનાવ નાખો બધાયનું નોખું નોખું.
એ હા.
રેશમા ભાભી તો હજી ના આવ્યા કા? હારું લીધું ન્યાથી. હા, બ્રાન્ડેડ વસ્તુ લેતા હશે, વાર લાગે ને. હાસી વાત છે, ખર્ચા જ કરાવતી હોય. મોંઘું મોંઘું શું લેવું? આ આપણે બધું સસ્તામાં આવી ગયું જોજી.
સોનલ ભાભી, તમારા દોઢસો રૂપિયા થયા.
લે બસ, દોઢસો માં આવી ગયું બધું. હાલો દઈ દઉં હમણાં હો.
જલપાબેન, તમારા બસો ને સિત્તેર થયા.
ઓકે.
ને તમારા બેન એકસો વીસ રૂપિયા થયા.
એને આમ બધે પૂછડી કહીએ. <laughs> હા, વાંધો નહીં, અલ્યો પૈસા. ઓહો, ચિંટુભાઈ તઈને નોખી નોખી ઠેલી દીધી, અસલની છે. એ હાલો ચિંટુભાઈ, આવજો.
એ હા.
એ મોકલજો ચંદ્રિકા ભાભીને બેહવા. હારું હાલો જાઈએ, જય શ્રી કૃષ્ણ.
હા, પાકું.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.